એ ભાઈ, અરે કાજુ બદામ ને અંજીર મગાવી લે.
એ હા.
और अभी तो रुको।
ભાઈ, કાજુ બદામ અંજીર લેતો આવજે.
अच्छा।
ઓકે.
ખારેક, કીવી, કિસમિસ ઈ તો બધું ભૂલાઈ ગયું.
ભાઈ, આ બધું લિસ્ટમાં લખી નાખશે મમ્મી, એક હારે મગાઈ ને.
એલા ભાઈ, આના કરતા તો તમે મિક્સ ડ્રાયફ્રૂટ મગાવી લો.
ઈ મોંઘું આવે, કાંઈ નથી મગાવવું.
એલા ભાઈ, સાતસો રૂપિયાનું કિલો આવે, બાર પ્રકારના તો ડ્રાયફ્રૂટ આવે. તમે ખોટો વહીવટ કરો માં, હું લેતો આવું, હાલો.
ये तो लेटेस्ट न्यूज है।
ये મિક્સ ડ્રાયફ્રૂટ મુझे દે દે ઠાકોર. એ ભાઈ ભાઈ, આ એમબી નટ્સ વાળા એ વન ક્વોલિટીનું બાર આઈટમનું મિક્સ ડ્રાયફ્રૂટ લેવા, જેમાં કાજુ, અમેરિકન બદામ, રેડ કિસમિસ, બ્લેક કિસમિસ, અફઘાની અંજીર, ખારેકનું કતરણ, ડ્રાય કીવી, ખાટી મીઠી cranberry, dry cherry, watermelon seeds, sunflower seeds, pumpkin seeds જેવા બાર ડ્રાયફ્રૂટનું મિક્સ ડ્રાયફ્રૂટ આવે. સાથે સાથે શુદ્ધ ઘીમાં ફ્રાય કરેલું ગોલ્ડન મિક્સ ડ્રાયફ્રૂટ પણ મળે. ઓલ ઇન્ડિયામાં ડિલિવરી કરી આપીએ. તમે ઘર બેઠા પણ મગાવી શકો છો. સુરતમાં એમબી નટ્સ વાળાની બે બ્રાન્ચ છે, પહેલી અમરોલી વિસ્તારમાં, બીજી અડાજણ વિસ્તારમાં. નજીક રહેતા હોય તો ત્યાંથી લઈ આવજો, બાકી મગાવી લેજો.